અમદાવાદ આમાં ચડો.
આજે તો જવાનું હતું.
ખાલી હોય હો.
અમે તો ત્રણ દિવસથી મહેસાણાના ધક્કા ખાઈ રહ્યા, કારણ કે અત્યારે ઓલા આંગણવાડીના ફોર્મ ભરાય છે ને તો લાંબી લાંબી કતારો લાગે બાપા. આજે ફરતી જવાનું છે મહેસાણા, તો આજ તો કીધું વહેલું જવું છે ને, ચલો ટ્રેનમાં જ નીકળી જઈએ. ટ્રેનમાં મજા પણ આવે, કારણ કે મને વોમિટની બહુ તકલીફ છે. તો ઇકો ગાડીમાં બેસવું, ખાલી એક ઓટો સિવાય મને શેમાં વોમિટિંગ ન થાય. અમારી ઘરની ગાડી હોય ને તો બી મને વોમિટિંગ થાય. જુઓ તો ટ્રેન આવી છે રહ્યો. આ રહી છે જોધપુર,
ગીતા.
પાલનપુર જોધપુર, જોધપુરનું લાસ્ટ સ્ટેશન છે. અમે તો બેસી ગયા, મહેસાણા જઈને ઉતરી જાસી. પછી તો ત્યાં ઉતર્યા ને ત્યાં ઉતરીને તો પહેલું તો આપણે નાસ્તો, કારણ કે સવારે બાપુ ખાલી ચા પીને જ નીકળ્યા હતા, દાળવડા ખાધા અને આવી ગયા રિટર્ન, કારણ કે ત્યાં તો શું ફોન ઓલું હતું જ નહીં ને.
હેલો મિત્રો, આજ તો અમે મહેસાણાથી લાયા છીએ મકઈ, અને મકાઈને હવે છોલીને, આ અમેરિકન મકઈ છે ને એટલે એને બાફવાની છે. તો પહેલાં સરસ છોલી નાખીએ અને પછી જુઓ કેવા સરસ ત્રણ ડોડા હે. આટલા તો મારે, અમે તો બે જણ જ ખાનારા, માઉન કીસું બંને. અમે તો ઘણા થઈ પડશે આટલા તો. હવે એને, હા બેટા ખાવું છે? હા તો બરાબર, એને પહેલાં બાફવી પડશે પછી ખાવાની. અત્યારે હાલ નહીં ખાવાની, હજી તો ધોઈ નાખું ને પછી તને આપું હો બેટા. હજી થોડી કાળી પડી ગઈ છે ને તો એને કાપી નાખું. જો બસ ને સરસ થઈ ગઈ. જો એ લાવ ને અહીંયા લાવ ને, પછી લઈ જા. લે. અમે તો મકાઈ મૂકીને બહાર નીકળ્યા ને ત્યાં તો આ બાજુ જુઓ, અમારા ઘર આગળ તો ગધેડા ફરેરા. તો કીસું કે મમ્મી ગધા આયા હે. શું છે કીસું? અને પછી એને મોર કેવું બોલે? ટે. આપકો ચાય પીની હે?
चाय पीनी है ना, ये ट्रेडिंग देख।
ઓહો, કેવું થયું? નફો થયો કે નુકસાન થયો?
ये फॉरेक्स ट्रेडिंग में ये प्रॉफिट ही होता है, लॉस की तो कोई बात ही नहीं है।
આ એ એમ ન કરાય બેટા, દરાતમાં ન ભૂરા પડી જાય, કીધું ભંગાઈ જાય. તું રેવા દે ને થોડી વાર, તને મસાલો નાખી આપું. જો કીસુ માટે અલગ દાણા કર્યા હે ને બીજા એમને મૂકી રાખ્યા, સંચન, લીંબુ ને થવા આવ્યું છે ઘડિયાળમાં. ને સરસ કચરા પોતું કર્યું અત્યારે તો ફરથી. ને હવે શું કરીશ, ખીચડી મેલી છે અને ખીચડી મૂકીને થોડું આડું અવળું કામ કરીને કાયમ રાંધવાની જ માથાકૂટ હોય. હવે શું રાંધવું એ જ ખબર નહીં, તો એ કદાચ કંઈક તો બનાવવું પડશે.
બારે જો ને થોડી વારે વરસાદ આવે ને થોડી વારે જાતો રહે ને એવું બધું થાય છે રહ્યું ને, ખબર નહીં હવે. અને કીટુ ને એના પપ્પા બંને તો નીકળ્યા છે. અને જો આપણે તો મરચાં મરચાંને ચીરી કરી નાખ્યા છે હો. અને આ બળ્યા બનાવે છે ચણાના લોટનું ઘોળ અને મૂકી દીધી છે કઢાઈ. બસ હવે ખાલી ગરમા ગરમ ભજીયા બને ને એટલી જ વાર છે, પછી તો બધાને નાસ્તો કરી લઈશું. નાસ્તો ગણો કે ડિનર, એમ તો ખીચડી બનાવી છે, દૂધ છે, બટેકાનું શાક બનાવ્યું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.